Good morning, sorry, good morning નહીં, ગુડ ઇવનિંગ થઈ ગયું છે ભાઈ. ગુડ ઇવનિંગ અને જય શ્રી રામ બધાને. તો શું કે ભાઈ, સારું ને બધાને? સારું જઈ છે ને ભાઈ, બીજું તો શું હોય? આપને સારું હોય એટલે બધાને સારું જ હોય ને, એમાં કંઈ હોય ને. એક સેકન્ડ, કેમેરા લેન્સ સાફ કરો. જો કે ગંધારો હે કે કંઈ દેખાતું નથી, પણ આ તો કરી નાખ્યું, કેમ કે વ્લોગ ચાલુ કરવો હોય ને એટલે હું જરાક કરવું પડે. અને ભાઈ, લગ્ન બગન પૂરા થઈ ગયા અને હવે આપણે વ્લોગ પાછો ચાલુ કર્યો છે. લગ્ન પછીનો આપણો આ પહેલો વ્લોગ છે, બરોબર? તો હવે સૌથી પહેલાં તો આપણે શું બતાવશી યાર વ્લોગમાં? હા, એક વસ્તુ એડિટ થઈ છે ભાઈ. આપણે તમને વ્લોગમાં કીધું હતું એવું ખબર હોય તો કે ભાઈ, આપણે ગીઝર લેવાનું હોય. અને ગીઝર એ ભાઈ ઓમ લેવું પડ્યું, બાકી હવે તો ઉનાળો આવી ગયો, બાકી લેવાનું હોય નહીં. હવે તો ઉનાળો ઉનાળો આવી ગયો. આ તો બધા મહેમાન ને બધે આવવાના હતા ને આપણે એક ઓલો ગીઝરનો ઓલો રોડ આવે ને, ઓલો શું કહેવાય, ઓલું આમ ડોલ ભરીને પછી એમાં હીટરનો ઓલો રોડ આવે ને, ઈવડો હતો આપણે આગળ. અને આપણે મસ્ત મજાનું ગીઝર એ ફિટ કરેલું હોય, તમને બતાવું જીધી, બરોબર? તો આવી રીતના કંઈક કરી છે સિસ્ટમ રેવડી. અને આ પાઇપ છે ને ભાઈ, અંદર જ જવા દીધો, કેમ કે હે ને સીધું છે ને હવે બાથરૂમમાં જ પાણી આવે સીધું ગરમ, બરોબર? તો કેવું લાગ્યું ગીઝર? કમેન્ટ ન કરતા. અને ભાઈ, પહેલાં હું તમને કહેતો ને, જો ઈ આવડું આનાથી કરતા રેડી એવું હતું. અને હવે તો જો કે ઉનાળો આવી ગયો એટલે હવે તો બહુ એવું બધું ઉપયોગ નહીં થાય એનો, બટ લઈ લીધું હવે ભાઈ, બીજું. ઓ ભાઈ, ઘડીક અગાસી આટા મારી બેહી, ઘડીક હવા લઈ ટાઢી ગરમ. વાવ મિત્રો, એક નંબર ગયો. અરે યાર, આપણો ફોન નબળો પડી ગયો, નથી સુરત દેખાતો. હવે ભાઈ હેઠે જવાય હો, મસના હે તોડી ખાઈ છે. ઓ ભાઈ, મસ્ત મજાના થેપલા બનાવ્યા થઈ ગયા, ખાઈ લે મસ્ત. હે?
લીલા લસણ વાળા.
લીલા લસણ વાળા થેપલા બનાવ્યા છે. બેડી લઈ ભાઈ, હાલો મજા આવી જવાની. નિમક બીમક લઈ લે થોડુંક, બરોબર?
મેથી, લીલું લસણ, લીલી ડુંગળી.
ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારમાં બને છે થેપલા આપણા માટે ગરમા ગરમ. અને અત્યારે જવાનું વાડીએ શેણા બના શેકવા, બરોબર? શેણા બના શેકીને ખાઈ લઈને એવું બધું કરીને. બીજું કઈ કામ નથી ને?
પોક પાડવા.
હે?
ઘઉંનો પોક પાડવા.
ઘઉંનો?
પોક પાડવા.
એ હું ઘઉંનો પોક?
પોક પાડવાનો.
આ યાલો એ કરશે, એ દેખાડશે, બરોબર?
દાદાજી બનાવવાનું.
ભાઈ, મસ્ત મજાનું ગરમા ગરમ થેપલા આવી ગયા ને ડુંગળી અને હવે ચા એક આવે છે, ગરમ થઈ છે. પછી ધીબેડી નાખી ચાય, પાણી, ચાય, થેપલા બેપલા બધું.
હા ભાઈ, મસ્ત મજાના ઘઉં પાકી ગયા છે.
કટર આવે.
કાલ આવે છે, કાલ કટરી આવે, કાલે આવવું જોઈએ પાછું.
ફેરા કરવા દે ને.
વાહ ભાઈ વાહ. ટા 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 ટા. અહીંયા કેમ ખાલું હે?
એ રોજ લારો તાર તો બાપા લાઈટ નથી રાખી ને આપણે જુનાગઢ ન ગયા.
એટલે બધા તો આ ઘઉં કેમ ગયા?
તો એમાં હુઈ ગયા હતા. એ ભાંગી ગયા છે ને.
લ્યો.
નાના હતા ને તૈયાર હતા મહિના દી પહેલાથી.
કરોડોનું નુકસાન થઈ ગયો.
એક મણ ઘઉં ગયા, હુઈ ગયા હતા બસોલિયા બધું જો.
એક મણ ઘઉં.
કઈ આવી ગયા કુંભાર.
એક મણ એટલે 20 કિલો ઘઉં વયા ગયા.
અમે બેસી ગયા, હુઈ ગયા હતા. એ કે પપ્પા ઘઉં આવ્યા હતા.
લ્યો લ્યો.
પછી લાઈટ રાખી.
કૂવો આવો દેખાતોય નથી જો.
બેસી ગયા.
હા ભાઈ વાહ, પાણી બાણી બધું હાલે જો. હા, હું દૂધો.
તે નથી ઓલો ઉપર લીધા, ઢોર ખાઈ જાય, ઉપર લઈ લીધા.
સાર જામી ગયો. ઓહો વાહ. અને આવડી આ રોજડાની લાઈટ ભાઈ વાહ, ફૈરે રાખે. તો ભાઈ આપણે એક મસ્ત મજાની ખુરશી ગોતી લીધી ને બેસી ગયા. અને હવે અત્યારે અહીંયા ભડકો કરવાનો છે. અને શું બનાવવાનું છે મમ્મી? હે, પોક પોક કરે છે એ મને કંઈ ખબર પડે નહીં, બને ત્યાં ખબર પડશે. મેં કંઈ જોયું નથી આવું કોઈ દી, કંઈ શું કરવું.
પોક પાડવાનો ઘઉંનો બોતડા.
બોતડી.
ખોલ લેતા આવતા હરગી. કેમ વેચ દેવું આપણે.
જોયું ભાઈ, ભેંસને વીઆઈપી પંખો બંખો આમ જો તમે, ભેંસને તો પંખો. હે મમ્મી, ભેંસને તો પંખા રાખે, ભેંસને પંખા ભાઈ. વાહ, ફોન રાખવાની સ્ટાઇલ તો જો ભલા માણા. ઓહો, એક તો ડાબલા જેવા ફોન વાપરવા અને એમાંય પાછા તો આમ હમણાં જો લાઇટ કરશે. ઓહો હો, આવા ફોન મારી કિસ્મતમાં નથી યાર, નકર તને બતાવી દે.
हाईलाइट कर दो लाइव, इनसे हमारा जीवन चलता है। देख यहाँ क्या लिखा हुआ है,
લાઈફ. હું સૌથી મારો પેલો ફોન લાઈફનો હતો, પેલો. એ મારો કેમેરો આંધળો થઈ જાય. એ કાકા ડબલા.
મોટું ગોરું કરી દઉં.
ઓ હરિઓમ. હાલ હવે પછી મોડું થાય, પ્રસાદ બરસાદ લેવો હોય ને આપણે. તે હાલો, શનિવાર છે તે દાદાના દર્શન કરતા આવી. જય રહ્યા, જય બજરંગ બલી.
હાલો તો આપણે બેડ.
કિસ્મત એવા ભંગાર હતા ને કે અહીંયા પુઈગાન ફાટક બંધ થઈ ગઈ, તો કાંઈ વાંધો નહીં. મેં વરણ માર્યા બે ચાર, પણ એને એ કહી કે હાલો હવે બંધ થઈ ગયું સિસ્ટમ નહીં. રાહ જોઈ બીજું હું.
एल्विश भाई के आगे कोई बोल सकता है क्या?
એ અરે ભાઈ, જો ભાઈ વરી પાછા આવ્યા હતા ને પાછી ફાટક બંધ થઈ ગઈ. શું કરવું આનું મારે? આ અમારા ઓલા સુખાભાઈ હે ને બંધ કરી દે હાલતા.
રાજકોટ.